સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી છે જેમાં ચાર લોકો પાસેથી ફોન અને તંબાકુ મળી આવ્યા હતા સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી છે જેમાં ચાર લોકો પાસેથી ફોન અને તંબાકુ મળી આવ્યા છે તથા ભંગારનો સામાન લેવા આવેલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે તેમજ વાહનો લઈને આવેલા ચાર લોકો સામે પોલીસ ફરિયાદ થઈ છે અમદાવાદની સાબરમતી જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવવાની આ ઘટનાથી ચર્ચા શરૂ થઈ ગઈ છે

મળતા વાહનોને અંદર પ્રવેશ અપાયા હતા જોકે યાર્ડ પાસે સ્ટાફના લોકોએ ફરી વાહન ચેકિંગ કરતા પ્રતિબંધિત વસ્તુ મળતા જેલના મુખ્ય ગેટ ઉપર ફરજ નિભાવી રહેલા લોકોની શંકાસ્પદ કામગીરી સામે આવી છે